દાહોદ ની સહયોગ કો ઓપરેટિવ બેંકની મહિલા એજન્ટે દૈનિક બચતના છ ખાતા ધારકોના લાખથી વધુની ઉચાપત કરી ફરાર થઈ જતા દાહોદ એ પોલીસે ફરિયાદ નોંધી મહિલાની ધરપકડ કરી દૈનિક બચતમાં પૈસા ભરનાર લોકો માટે ચેતવણી સમાન ઘટના દાહોદથી સામે આવી છે દાહોદમાં આવેલી સહયોગ કો ઓપરેટિવ બેન્કમાં વર્ષ બે હજાર ચૌદથી દૈનિક બચત એજન્ટ તરીકે કામ કરતી જયમાલા અગરવાલ નામની મહિલા શરૂઆતથી ખાતાધારકોના નાણાં બેંકમાં રેગ્યુલર જમા કરતી હતી પરંતુ છેલ્લા કેટલાય સમયથી દૈનિક બચત ખાતાના એકસો છ જેટલા ખાતાધારકોના અલગ અલગ રકમ મળી કુલ અઠ્યાસી પોઈન્ટ પંચાણું લાખ જેટલી માતબર રકમ ઉઘરાવી પરંતુ આ નાણાં બેંકમાં જમા ન હતા કરાવ્યા અને બારોબાર ઉચાપત કરી હતી જ્યારે બેંક સત્તાધીશોના ધ્યાને આ બાબત આવતા બેંકના મેનેજર દ્વારા દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી દાહોદમાં ધિરાણ કરતી ક્રેડિટ સોસાયટીની મહિલા એજન્ટ તેમજ તેના પુત્ર દ્વારા નાના અને મધ્યમ પરિવારના લોકો દ્વારા જમા કરાયેલા દૈનિક બચતના નેવ લાખ ઉપરાંતની માલમત્તાની ઉચાપત કર્યા બાદ ફરાર થઈ ગયા હતા જે મામલે ત્રણ માસ અગાઉ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી આ મામલામાં દાહોદ એ ડિવિઝન પોલીસે ક્રેડિટ સોસાયટીના દૈનિક બચતના નાણાંની ઉચાપત કરનાર મહિલાને ઝડપી પાડી જેલ હવાલી કરી હતી બનાવ હકીકત એ પ્રકારની છે કે આશરે અઢી માસ પહેલા દાહોદમાં આવેલી સહયોગ કોપરેટીવ સોસાયટીમાંથી જેમાલાબેન બાબુલાલ અગ્રવાલ નામના વ્યક્તિ કે જે ત્યાં નોકરી કરતા હતા એમણે અલગ અલગ લોકો પાસેથી અઠ્યાસી લાખ પંચાણું હજાર જેટલી રકમ મેળવી બેંકમાં જમા નહીં કરી અને બેંકમાં સાથે ફળ કર્યું એ પ્રકારની એક કમ્પ્લેન મળી હતી જેનવે અમે તમામ સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ અને હ્યુમન વોચમાં હતા એમાં આજ રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને ગઈકાલે માહિતી મળી હતી એના આધારે જયમાલા બેનની ધરપકડ હાલમાં થઈ ગઈ છે અને એમના રિમાન્ડ માંગીને આની કાર્યવાહી ચાલુમાં છે આ બાબતે હું આપના માધ્યમથી લોકોને તાકીદ કરવા માંગુ છું કે જ્યારે પણ બેંક સાથે કોટ સોસાયટી સાથે નાણાકીય લેવડ દેવડનો વ્યવહાર થતો હોય ત્યારે એન્શ્યોર કરે કે પોતે જે નાણાં જમા કરાવે છે એમને એની પૂરતી રસીદ મળે કોઈ ભરોસામાં રહીને વ્યક્તિગત ધોરણે પણ નાણાં ના આપે જે બી નાણાં જમા કરાવશે એમની પોતાની પાસબુક કે ઓનલાઈન એન્ટ્રી ચેક કરે અને નાણાં પોતે આટલા જમા થયા છે કે નહીં તેની પૂરતી ખરાઈ કરે જેથી કરીને આ પ્રકારના ફળ અટકાવી શકાય છે આ પ્રકારના ઘણા બનાવો અલગ અલગ જગ્યાએ બનતા હોય છે તો તે બાબતે નાગરિકોએ એલર્ટ રહેવાની ખાસ જરૂર છે